આપણે મિત્રો, આપણે અહીંયા ભવનાથની અંદર આવ્યા છીએ. આપણે લાલ ધોરી છે જગ્યા કે તળાવ ખબર નથી હું છે, હું પહેલી વાર આવ્યો છું અને જાય છે જોવા. હું જોવા જંગલ એનું જંગલમાં આવ્યા છીએ અમે. અને આ ખજૂરીનું ઝાડ છે. આ જાંબુડાનું ઝાડ. જોવા જંગલ આ આપણા ભવનાથ. જોવા પાણી આવેલું જાય છે. જોઈ લો, પાણી પાણી છે આમાં બધી. આ રસ્તો છે. આગળ ફોર વ્હીલ ઊભી છે એક, અહીંયા આપણે ગાડી રાખી દીધી છે અને અહીંથી આપણે હાલીને જાય છીએ હવે. હું પાણી બહુ ટાઢું લાગે છે. જોવા ઝાડ કેટલું મસ્ત ઝાડ છે. અહીંયા ફોટા પાડવા મજા આવે એમ છે. અહીંયા જો આ બુલેટ પડ્યું છે. આ ઓખરી હાલી જાય છે, ઓખરી. હા, હિમાલયમાંથી પાણી આવતું એવું લાગે આમ. હા, કોયલું બોલે, કોયલના અવાજ ને આ પ્રકૃતિ કહેવાય આને. આમાં સાચી મજા આમાં છે.
જો આ આંબાનું ઝાડ છે, બહુ જૂનું છે, કમસે કમ એસી એસી નેવું વર્ષ હોય છે આ ઝાડના. આમાં બધી પાણી ફરી ગયું છે, અત્યારે ઉતરી ગયું છે પાણી. ઓવારિયા દેખાય છે એમાં.
બધા ઝાડ એકો એક તમે ઝાડવું ગણી લ્યો ને.
હા, સુજલ કહે છે દોઢસો વર્ષ જૂના છે, દોઢસો વર્ષ પહેલાના છે. જો આ બધા દેશી આંબા છે આપણે, અને હઈ છે હોતે નહીં, કારણ કે પાંચ પાંચ ફૂટ પહોળા છે ઝાડની પહોળાઈ. એમાં જો સુજલ ફોટો પાડે છે. જો આમાં નાહવાની મજા આવે એવું છે, છોકરાઓને નાહવું હોય તો આમાં નાહી શકે. જો આ જંગલ જંગલ જ દેખાય, બધી જંગલ જંગલ જ. હમ આ ઝાડ એક પડી ગયું છે.
ઓલી બાજુ પાણી
જોઈ લ્યો પાણી જોવો કેટલું તાજું વહેલું છે આમાં. નાહવાની મજા જ આવ્યા કરે. છોકરાઓ ભલે નાય, બાળકો આમાં, છોકરા ડૂબે ને નાહવાની મજા આવે આમાં. અને તાજું પાણી તમારે. જોવો મિત્રો, એક પાણી અહીંથી આવે છે આ ગંગા, પછી અહીંયા છે જો આ જમના, આ ગંગા, પછી અહીંયા આવે છે સરસ્વતી. આપણા સરસ્વતી, આ ત્રિવેણી સંગમ અહીંયા ભેરું થાય છે. અને અહીંથી આ એક જ આવે છે આગળથી, હિમાલયમાંથી આવે છે. આપણે ખાલી કહી છે મિત્રો, હિમાલય એટલે આપણે ગિરનાર જ છે, હિમાલય જ ગણાય આપણા માટે. અહીંયા જોઈ લો, અહીંથી આ આ ત્રિવેણી સંગમ થાય. અહીંથી આ ભાગ આમ વયો ગયો સરસ્વતી નદી, આપણે આ વહી ગઈ ગંગા નદી, જોઈ લ્યો. અને આપણે આગળ છે જમના નદી. ત્રણ નદીના ભાગ પડે એમાં. જોઈ લ્યો આ ઝાડનું લુક જોઈ લ્યો તમે, ઝાડ મજા જ આવ્યા કરે મિત્રો. સુજલ જો આપણો ફોટો પાડે છે. જોવો મિત્રો, પથ્થર એવા કેટલા મસ્ત પથ્થર છે આ બધા. તમે એકવાર જરૂર અહીંયા આવો ને એન્જોય કરો, છોકરાઓને લઈને આવો. આપણા લાલ ધોરી કહેવાય. ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમની બાજુમાંથી જવાય છે, મીનરાજ સ્કૂલની બાજુમાંથી એ જ રસ્તો જાય છે આપણે.
તો જો પગ ડૂબી જાય.
પાણીમાં ઉતરવું છે મિત્રો. હવે છોકરા નાહવાની મજા આવે એવું છે આમાં. જોઈ લ્યો, પાણી એટલે પાણી છે, ગોઠણ ગોઠણ છે પાણી, છોકરા નવાય એ પ્રમાણે. હા, આપણી જમના નદી આવી ગઈ, જોઈ લે મિત્રો. જંગલ કેવું લાગ્યું તમે કોમેન્ટમાં જણાવજો. જોઈ લે આપણું આ જુનાગઢનું જંગલ, મજા જ આવ્યા કરે તમને. અને ચોમાસામાં જ આવું ભાઈ, ચોમાસામાં મજા આવે. જો મિત્રો, આમાં વેલા જોવો કેટલા ભેરા થઈ ગયા છે, એકા બીજાને નાડા જેવડા વેલા છે. કઈ વનસ્પતિ છે ખબર નથી આપને, બધી જડીબુટી બધી આમાં છે. જોઈ લે, અહીંયા એટલા વેલા છે આમાં. આ ઝાડ શેનું છે? આ શેનું છે ઝાડ, ખ્યાલ નથી આવતો આમાં કઈ. તો મિત્રો, આપણે તળાવ પાસે જવાનું છે. તળાવ આવી ગયો છે, જો અહીંયા આગળ તળાવ છે. આ લાલ ધોરી કહેવાય. આ પાણી જે ઉપરથી આવે છે, ડુંગર ઉપરથી, અને આમાં કે અંદર જવાય નહીં. હવે આ તળાવ આવી ગયો છે.
આ રસ્તો છે, જો આ ડુંગર દેખાય, જો આપણો હિમાલય ગિરનાર. આ પારો બાંધેલો છે આખો તળાવનો. મંદિર છે, મંદિર છે તો આ મંદિર તો દેખાય. શું મંદિર છે એમ કહો? જો અહીંયા મંદિર છે, આ ડેમ આવી ગયો. જો એટલે પાણી હાલ્યું ગયું છે. જાવું નથી હેઠેલા, લપટશું.
અહીંયા જવાનું.
લપટે તઈ નહીં નહીં ધંધો નથી કરવો ભાઈ કઈ, આપણે જવું નથી.
કઈ ના.
જોઈ લ્યો આ ખોદરા હમણાં આ તળાવ આવી ગયો.
હજી તો આપણે ઓલી સાઈડ આવી ગયા.
હવે અમે પારી ઉપર આવેલા જઈએ છીએ. હવે ત્યાં મંદિર આવી ગયું ભોળાનાથનું છે, ગોવાળિયા મહાદેવ, જ્ઞાન સરોવર આદેશ. જુઓ મિત્રો, આ આપણો ગિરનાર આવી ગયો. જય ગિરનારી મહારાજ. સંપલ બૂટ કાઢી નાખીએ અહીંયા, પછી ઉપર ચડીએ આપણે. એટલે પગે લાગી લઈ ભોળાનાથને. જય મહાદેવ. ગોવાળિયા મહાદેવનું મંદિર છે. હાલે તો આપણે મહાદેવના સુશીલભાઈ જળ ચડાવે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલે. આપણે આ ગિરનાર આવી ગયો. મિત્રો, આ આપણે કેવું લાગ્યું તમને દ્રશ્ય, કુદરતી નેચરલ, કોમેન્ટમાં જણાવજો. આ એની બાજુમાં જ આપણે મંદિરની બાજુમાં જ આપણે સીધું આવી ગયો, પારો કરેલો જ છે આપણે.
બે ત્રણ છોકરા ઊભા છે અહીંયા. પાણા જો, પાણાની નીચેથી આવે પાણા. આપણે હિમાલયમાં જેમ ગૌમુખી ગંગામાં આવે ને એવી રીતના છે, કોપી ટુ કોપી જ છે આપણે ગૌમુખી ગંગા જેમ હિમાલયમાંથી આવે છે એવી રીતના જ છે. જો મિત્રો, અહીંયા પાણીનું ઝરણા પડે છે અહીંયા જોવા. આ બધા ઝરણા પડે છે ડુંગર ઉપરથી.
આપણે હમણાં વાં જઈએ, અહીંથી ફરીને જાય.
હવે મંદિરની પાછળથી આપણે આવ્યા છીએ તળાવને. આપણે અહીંથી આ રસ્તો આપણે જાય છે બોલો મંદિરની પાછળ. જો આ પાણી હાયલું આવે છે તળાવનું, જોઈ લ્યો. આ હિમાલય જેવું થઈ ગયું આપણે અહીંયા મિત્રો. ક્યાંય જવું ક્યાંય જવાની જરૂર નથી આમાં આપણે. તમે જુનાગઢ ભવનાથમાં આવી જાઓ એટલે બધું આવી ગયું આમાં, બધી વસ્તુ જોવા મળે અહીંયા.